આ ગામના એ મને 5 વર્ષ સુધી ગામનો મુખી બનાવ્યો છે ને, પણ ગામને એવું સુધારી દઉં ને કે ગામમાં કાંઈ ફરિયાદ ન આવી જાય. લાય ગામમાં આટો મારતો હું.
આહા, અત્યારમાં કોથળી ચડી નથી ને તે નેસો ખડી ગયો. જ્યારે ઓલો દારૂડિયો દારૂ દેવા આવે ને તે નોખા નોખા વેશમાં આવે, અમારે એને ઓળખવો કેમ?
હા, નિરાશ છે હવે તો. આ ગામને એવું સુધારી દીધું છે ને કે હવે કોઈનો નો ફોન આવે કે નો કોઈની ફરિયાદ આવે. પણ તો લાય રાઉન્ડમાં તો જવું જ પડશે.
લાય, ગામમાં કોઈ હે નહીં ને એટલે બીજા ગ્રાહકને ઘીરે જઈને દઈ આવું.
મારા દીકરા મારા હમણે કા પૈસા ખૂટ્યા ને ભારે કરી. આ ગામમાં કોઈ દાડીએ ન લઈ જતું. માજુ શું કર્યું હોય ને તો મેર પડે. જો આમ કરું ને તો ગામના કોઈ ઓળખી નહીં અને આપણું આ ધંધામ જીનવાનું હાલે છે ને એ રાગે સળી જાય.
હા, ગામ બહુ સારું છે. આખા ગામમાં રખડ્યો પણ ક્યાંય જરાય કોઈની રાડ નથી. લાય ઘડીક આરામ કરવા દે અહીંયા. હાય, દાદા.
મારો દીકરો મારો સાહેબ જો આય હુઈ ગયો. આ શું ગામને ધ્યાન રાખતો હશે? લાય જવા દે. એ સાહેબ, શું કરો અહીંયા?
કાંઈ નહીં, ગામમાં રાઉન્ડ મારીને આવ્યો ને તે થાકી ગયો તો સાયો સારો હતો તો ઘડીક આરામ કરતો હતો.
અત્યારે તમે આરામ કરો છો તો રાતના ક્યાં જાવ છો? એ રાતે હુઈ જવાય હુઈ. એ 5 વર્ષ સુધી ગામનો મુખી હું છું. હરખી નોકરી કરજો નકર સસ્પેન્ડ કરાવી દઈશ. હાલો આમ.
ભલે ભલે મૂકી.
મફતનો પગાર ખાવ છો.
આ ક્યાં મારો દીકરો પગાર દઈને તૂટી જતો હોય છે. મુખી કોઈને બનાવી દીધો ઈ મને તો કાંઈ ખબર નથી પડતી.
આવા અધિકારીને કેવી નહીં ને તો કામ જ ન કરે, મોઢે ચડતા જાય.
હરીરામ, તારું મારીને બીયું ગયો હે. અહીંયા કઈ ઊભું રહેવાય નહીં. લાય, પેલા ગામમાં દેતો આવું, પછી વર્તાય દઈ દઈશ.
મારો દીકરો ભીમલા પાસે ગયો તો ભીમલાએ કીધું કે મારી પાસે થોડુંક જ છે, મારે હવે કરવું શું? લાય ઘરે તો હાલો જાવ.
એ બચ્ચા, ઉભા રે, ઉભા રે.
આ બાપુ મારી પાસે કાંઈ માગતા નહીં, મારી પાસે કાંઈ છે જ નહીં.
બચ્ચા, હું લેવા વાળો નથી, તને દેવા આવ્યો હાવ.
હે, શું દેવા આયા છો?
કે તારા ઘીરે ગયો તો કોઈ ઘીરે હતું નહીં, ત્યાં ભેગો થઈ ગયો ને હું દેતો જાવ.
હા, એ લાવો લાવો લાવો, પૈસા હે નહીં બાકી હો.
એ આયા ને આયા પીમા, કોક દેખી જશે તો તને તો મારશે, હારે હારે મને મારશે. ઘર ભેગી નું થા, ઘીરે જઈને પીજે.
એ હાલ હાલ હારું હો.
મારા બેટા કોઈ દારૂડિયે છે ને.
મારા દીકરા મારા આમ જોતો ગામ બિચારો દારૂની ઠેલી પીતો આવે છે. ઓય,
બોલો બોલો.
હું ગામ સુધારવા માંગુ છું અને પાછો બોલો બોલો ને દીકરો તાસ આ ઠેલી ક્યાંથી લઈને આવ્યો?
મને અત્યારે જ આ થેલી બાપુ દઈને જા.
બાપુ?
હા બાપુ, એ જોરી ભરીને જ રખડે છે, જેને જોતી હોય ને આપે છે. તમારે જોતી હોય તો જાઓ.
મારા દીકરા મારા, આ બાપુ હોતક દારૂ વેચતા હશે. લાય ઓલા સાહેબ પાસે જવા દે.
ગામમાં આવા નવા અદક પહારા છે, એટલે તમે દારૂ ધરતા નથી.
એ લા સાહેબના દીકરા ઉભો રે તું.
બોલો ને મુખી.
કેમ રખડે?
ક્યાંય નહીં, ગામમાં રાઉન્ડ મારું.
કાંઈ હાથમાં આવ્યું?
ના ના.
એ આમ હાથમાં ન આવે. બોલો ગામમાં બાપુ બનીને જોડીમાં દારૂ વેચે છે.
જોડીમાં દારૂ?
હા, જોડીમાં દારૂ. એને પેલા પકડો ને.
ભલે ભલે મુખી, જાઓ જાઓ.
જાઓ.
મારો બેટો મુખી રહ્યો ને હવાર નો મારી વાહે પડી ગયો છે, મને ભાર્યો નથી મૂકતો ભાર્યો. આ એવો તે કયો દારૂડિયો હશે તે મારો બેટો ઝોલીમાં દારૂ વેચે. કાંઈ વાંધો નહીં, દીકરા હાથમાં આવી જાય ને તારા સોટા પાડી દઉં.
મારા દીકરા મારા સાહેબ આવે છે, જો મને ઓળખી જશે ને તો મારો વારો કાઢી નાખશે. લાય આ બધા સડદા.
મારો બેટા આજ ઓલા બાપુ નહીં હોય ને કે ઝોલીમાં દારૂ વેચે છે, આના હટો મુખી ઓલો હવારની મારી ઘાણી કરે છે. ઉભો રે. હઈ!
પણ સાહેબ કામ મારો?
અરે મારો નો દીકરો, હા મારો નો દીકરો થા, આમ વેચી નો થા.
પણ સાહેબ મારી વાત તો સાંભળો તમે.
તારી વાત નથી સાંભળવી. તારા લીધેથી ઓલો મુખી રહ્યો ને આ ગામનો, સવારનો મને પોરો નથી લેવા દેતો.
પણ સાહેબ મેં શું કર્યું?
એ હું કર્યું છે ને ઈ હાલ મુખીના ઘીરે જઈને બધી ખબર પડશે કે શું કર્યું છે. હાલ આમ
મારું બેટો આ ગામના મને મુખી તો બનાવી દીધો, પણ આ કોણ સફાઈના બધું કામ કોણ કરશે? ગામમાં એક છોકરો રાખવો જોઈશે આ બધું કામ કરે એવો, ભલે મારે પગાર દેવો પડે.
હાલો મુખી, આ તમારો દારૂડિયો. પછી મને ન કેતા કે તમે કાંઈ ધંધો નથી કરતા આ ગામમાં.
દારૂડિયો? હું ક્યાં દારૂડિયો?
એ હા, તું જ દારૂ લ્યો. આ જોડીમાં દારૂ વેચવાનો ધંધો કરે, કાંઈક ધંધો કર ધંધો.
એ ક્યાં ચોરીમાં દારૂ એ જોઈ લો.
એ સાહેબ, આ કોને તમે લઈને આવ્યા છો? એ સાહેબ, આવા નિર્દોષ માણસને ન મરાય, કઈક ધ્યાન રાખો ધ્યાન. અને જાઓ ગામમાં દારૂડિયા રખડે એને પકડીને લાવો.
ભલે ભલે મુખી, થોડીક મિસ્ટેક થઈ જાય.
હાલો જા ધંધો કર.
અમારો બેટો મુખી પેલા કે જોડીવાળા બાપુ દારૂ વેચે છે. આ જોડીવાળા બાપુને લઈ ગયો તો એની જોડીમાં દારૂ નીકળ્યો નહીં. આ બીજો કયો બાપુ છે કે જોડીમાં દારૂ વેચે? મારે ગોતવો તો પડશે તેને.
મારું દીકરું મારું, મેં કીધું આમાં હલવું હોય છે તો આ બાપુ મળ્યું તો ઓલા પોલિસ વાળા ધબધબાયો. આના કરતા કેમ દાડીએ જાવું સારું.